ગુજરાતની રાજનીતિમાં આજે એક મોટો વળાંક આવવા જઈ રહ્યો છે, ત્યારે છેલ્લા 2.5 મહિનાથી જેલમાં રહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હવે બહાર આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે તેમને જામીન આપી દીધા છે, પરંતુ આ જામીન સાથે એક એવી શરત પણ જોડી દેવામાં આવી છે જે ચર્ચાનો વિષય બની ગઈ છે. ત્યારે કઈ શરત પર જામીન મળ્યા છે અને આ નિર્ણય ચૈતર વસાવાને રાજકીય રીતે મજબૂત બનાવશે કે એમની રાજકીય સફરમાં અવરોધ ઊભો કરશે? ત્યારે આખી ઘટના કેવી રીતે બની, કોર્ટમાં કઈ દલીલ થઈ અને આમ આદમી પાર્ટીનો આગળનો પ્લાન શું છે, ચાલો આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. chaitar vasava એ એવા નેતા છે જેમણે આદિવાસી વિસ્તાર માટે અવાજ ઉઠાવ્યો હતો, ત્યારે ભાજપની નીતિઓ સામે જોરદાર લડાઈ પણ લડી છે અને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં એક એવો વિકલ્પ તરીકે ઊભું કરવાની કોશિશ કરી છે. એમના જેલમાં જતા જ આમ આદમી પાર્ટી વારંવાર દાવો કરતી હતી કે આ રાજકીય કાવતરું છે અને ખોટા આરોપો લગાવીને તેમને સજા આપવામાં આવી રહી છે. ત્યારે આજે જ્યારે હાઈકોર્ટે જામીન આપ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી માટે આ એક મોટી રાહત જોવા મળી રહી છે. જો કે 1 વર્ષની શરતી જામીન સાથે ચૈતર વસાવાને વિધાનસભાની અંદર જઈ શકશે નહીં તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે આ મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી manoj sorathiyaએ એક વિડીયો દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે છેલ્લા 2.5 મહિનાથી અમારા ધારાસભ્ય chaitar vasava જેલમાં હતા, પરંતુ આજે હાઈકોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં આવી છે. કોર્ટમાં થયેલી દલીલ અને ચાર્જશીટ ઉપર થયેલી ચર્ચા પરથી સ્પષ્ટ થાય છે કે chaitar vasava સામે ખોટા આરોપો લગાવીને જેલમાં નખાવામાં આવ્યા છે. તેમજ વધુમાં શું કહ્યું તે પહેલા આપણે સાંભળીએ.
સત્યમેવ જયતે. અંતે સત્યનો વિજય થયો છે. આજે છેલ્લા 2.5 મહિનાથી જે જેલમાં હતા એવા લોકનાયક ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવાને માનનીય હાઈકોર્ટે જામીન આપ્યા છે. આપણે સૌ જાણીએ છીએ. અને જે રીતે આજે કોર્ટની અંદર દલીલો પણ થઈ, ચાર્જશીટ ઉપર ચર્ચા થઈ, એનાથી એક વાત ચોક્કસ સાબિત થાય છે કે ચૈતરભાઈને ખોટા આરોપો લગાવીને જેલમાં નાખવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. ચાર્જશીટની અંદર જે સરકારી અધિકારીઓની ઉપસ્થિતિ હતી એ સરકારી અધિકારીઓએ પણ કબૂલ્યું છે કે ચૈતરભાઈ સાથે એવી કોઈ ગાળાગાળીવાળી કે એવી કોઈ ઘટના ઘટી નથી, એમના સ્ટેટમેન્ટમાં છે.
અન્ય અધિકારીઓએ પણ જે સ્ટેટમેન્ટ આપ્યા છે એ અને એફઆરઆઈની જે સ્ક્રિપ્ટ છે એ તદ્દન અલગ છે. કોર્ટની અંદર જ્યારે આ વાત ફ્લોર ઉપર રાખવામાં આવી, માનનીય કોર્ટે પણ સ્વીકાર્યું છે અને માનનીય કોર્ટે ચૈતરભાઈ વસાવાને જામીન આપ્યા છે. શરત રાખવામાં આવી છે કે એ પોતાની વિધાનસભામાં એક વર્ષ માટે નહીં જઈ શકે. આમ તો એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના વિસ્તારના મતદારોથી અલગ રાખવું એ સંવિધાનિક અધિકારોનું પણ ઉલ્લંઘન છે. એમ છતાં aam admiparty પાસે, ભાઈ ચૈતરભાઈ પાસે જે પણ લીગલ રેમેડીઝ છે એનો ઉપયોગ કરીશું અને આ જે કન્ડિશન રાખવામાં આવી છે એમાંથી પણ આપણને હલ મળશે, એમાંથી પણ છુટકારો મળશે એવી પણ આશા છે. પણ અંતે આદિવાસી સમાજ, આદિવાસી વિસ્તાર અને ગુજરાતના લોકોની લડાઈ લડનાર ભાઈ chaitar vasava બહાર આવી રહ્યા છે. ફરીથી ગુજરાતની સેવામાં, ગુજરાતના લોકોની સેવામાં, આદિવાસી વિસ્તારની સેવામાં અને ગુજરાતને એક નવો વિકલ્પ આપી શકાય, ગુજરાતમાં સદંતર જે સત્તામાં બેઠેલા તાનાશાહો છે એને બદલી શકાય, એમને ઘરે બેસાડી શકાય, પરિવર્તન લાવી શકાય, એ લડાઈ આજથી ચૈતરભાઈ ફરીથી શરૂ કરવાના છે. ચૈતરભાઈનું ભવ્ય સ્વાગત સાથે આગામી દિવસોમાં aam admiparty જે છે એ આગામી દિવસોમાં ઘર ઘર સુધી જઈ અને ભાજપની તાનાશાહી સામે લડશે અને અમને વિશ્વાસ છે કે આ જે લડાઈ છે એ લડાઈમાં ગુજરાતના લોકોનું સમર્થન મળશે, ગુજરાતની અંદર પરિવર્તન આવશે. જય હિન્દ, જય ભારત.
તો આ હતા પ્રદેશ સંગઠન મહામંત્રી manoj sorathiya, જેમણે દાવો કર્યો કે ચાર્જશીટની અંદર જ સરકારી અધિકારીઓએ કબૂલ્યું હતું કે chaitar vasava સાથે ગાળાગાળીની જે પણ કોઈ ઘટના બની હતી તે એવી કોઈ ઘટના બની જ ન હતી. ત્યારે અધિકારીઓના સ્ટેટમેન્ટ અને એફઆઈઆર વચ્ચે મોટો તફાવત જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી મોટું ટ્વિસ્ટ ત્યારે આવે છે જ્યારે હાઈકોર્ટ ચૈતર વસાવાને 1 વર્ષની શરત સાથે જામીન આપ્યા છે, જેમાં તેઓ વિધાનસભામાં હાજરી આપી શકશે નહીં તેવું કહેવામાં આવ્યું છે. ત્યારે આ નિર્ણય પર પ્રતિક્રિયા આપતા manoj સોરઠિયાએ જણાવ્યું કે ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના જ વિસ્તારમાં મતદારોથી દૂર રાખવું તે સંવિધાનના અધિકારનું ઉલ્લંઘન છે. તેમ છતાં aam admiparty પાસે તમામ લીગલ રેમેડીઝ ઉપલબ્ધ છે અને તેઓ ઉપયોગ કરશે અને આ શરતમાંથી પણ છુટકારો મેળવી લેશે. ત્યારે આ લડાઈ ફક્ત ચૈતર વસાવાની નથી, પરંતુ આદિવાસી સમાજ માટે, ગુજરાતના લોકો માટે અને એક એવા નવા વિકલ્પનો પણ છે. હવે chaitar vasava ફરી એકવાર ભાજપ સામે મોરચો કાઢશે અને ઘર ઘર જઈને સત્તાધીશોની તાનાશાહી સામે લોકોનો અવાજ પણ ઉઠાવશે. ત્યારે chaitar vasava હવે બહાર આવ્યા છે, પરંતુ વિધાનસભાથી 1 વર્ષ સુધી દૂર રહેવાની શરત પણ જોડી દીધી છે. હવે જોવાનું એ રહેશે કે આ નિર્ણય ચૈતર વસાવાની રાજકીય સફરને વધુ મજબૂત બનાવશે કે રાજકીય સફરમાં અવરોધ લાવશે. ત્યારે આપનું શું કહેવું છે આ અંગે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.